નડિયાદમાં હિન્દુ બહેન દીકરીઓની છેડતી કરનાર અને ભૂતકાળમાં નોંધનીય બાબત એ રહી છે કે મહિલા કોન્સ્ટેબલે માસુમને પકડી જાહેરમાં ચલાવ્યું હતું નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં પરિણતાનું અપહરણ કરીને છેડતી કરી પરિવારને જાણ થઈ મારી નાખવાની ધમકી આપી હતી પાલિતાણા સ્થિત પતિને દેવ થઈ ગયું હોવાથી તેનો લાભ લઈને તેના પતિની જાન જોખમમાં છે અને તેમ કહીને માસુમ મહેડા પરિણીતાના સંપર્કમાં આવ્યો હતો ગત પહેલી મે ના રોજ માસુમ મહેડાએ પરિણીતાને પોતાની ગાડીમાં જબરદસ્તી બેસાડી તેની સાથે અશુભનીય વર્તન કર્યું હતું જો તું મારા તાબે નહીં થાય તો તને બંને દીકરીઓના ચહેરા પર એસિડ ફેંકી દઈશ તેમજ તારા પતિને પણ જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી સમગ્ર મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી આખરે પોલીસે કુખ્યાત માસુમ મહિલાનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું આશિષ મહેતા નડિયાદ તો તમારા થકી નડિયાદ જે યોગીરાજ અવધૂત એક જે ધાર્મિક નગરી છે માટે હું નડિયાદ વાસીઓને ખાલી એટલું જણાવવા માંગુ છું કે બે હજાર પંદર બે હજાર સોળની અંદર આજ એક એવો વ્યક્તિ કે અતિ નિમ્ન કક્ષાની એની જે માનસિકતા જે છે એની જે વિકૃત માનસિકતા જેને લઈને એને હિન્દુ છોકરીને ફસાવાઈ અને લવ જિહાદ જેવા આંતરરાષ્ટ્રીય ષડયંત્રનો ભોગ બનાવવા માટે જે એને કૃત્ય આચર્યું હતું તો એની વિરુદ્ધમાં ઓલરેડી અહીંયા ઘર ગુના દાખલ થયેલા છે અને નામદાર કોર્ટમાં એ કેસ ચાલુ છે ગઈકાલથી જાણવા મળ્યું છે કે નડિયાદ પશ્ચિમની અંદર પીજ રોડ ઉપરની કોઈ પાટીદાર સમાજની કોઈ પરણિતા છે તેને બે દીકરીઓ છે તેની સાથે પણ એને જે પોતાની ઉંમર પ્રમાણે એને ન શોભે છતાં પણ એની એક ગંદી જે માનસિકતા છે તેને વળગી રહીને એ પરણિતાને ફસાવવાનો પ્રયત્ન કરેલો છે જાણવા એટલે સુધી મળેલું છે કે તેની વિરુદ્ધમાં અપહરણ છે એની બે નાની દીકરીઓ છે તે બંને નાની દીકરીઓને એના પતિને પણ જાનથી મારી નાખવા સુધીની ધમકીઓ આપેલી છે ગાડીમાં એને બરજબરીથી બેસાડીને અલગ અલગ જગ્યા ઉપર કંઈક લઈ ગયો છે એ પ્રકારની કંઈક ફરિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં થઈ છે પરંતુ આપના માધ્યમથી જિલ્લા પોલીસ અને પ્રશાસનને એટલું કહેવા માંગુ છું કે જ્યારે લવ લવજેહાદ જેવા કાયદાની આટલી સોલિડ એક જોગવાઈ થઈ છે ત્યારે